નમસ્કાર. dhoran સાત વિષય વિજ્ઞાન પાઠ ચાર એસિડ બેઇઝ અને ક્ષાર સ્વાધ્યાય. ક્વેશ્ચન વન, પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એક, એસિડ તથા બેઇઝ વચ્ચેનો તફાવત જણાવો. એસિડ: તે સ્વાદે ખાટા હોય છે. તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તે ફિનોલ્થેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. બેઇઝ: તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. તે લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે છે. તે ફિનોલ્થેલિનના દ્રાવણ સાથે ગુલાબી રહે છે. સેકન્ડ, ઘરની ચીજ વસ્તુઓ સાફ કરવામાં, જેમ કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તેઓ કેવી પ્રકૃતિ ધરાવે છે? તો એમોનિયા બેઝિક પ્રકૃતિ ધરાવે છે, બેઇઝ મતલબ. થર્ડ, લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષ કરીને મેળવાય છે. તેનો ઉપયોગ આપેલ દ્રાવણ એસિડિક છે કે બેઝ બેઝિક તે નક્કી કરવા માટે વપરાય છે. ફોર્થ, શું નિસ્યંદિત પાણી એસિડિક, બેઝિક, તટસ્થ હોય છે? તમે કેવી રીતે નક્કી કરશો? નિસ્યંદિત પાણી તટસ્થ છે. આપણે ભૂરા અને લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરી તે નક્કી કરી શકીએ છીએ. તે લિટમસ પત્ર પર કોઈ જ રંગ પરિવર્તન આપતું નથી. એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ ક્લોરાઇડ બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. તે તટસ્થીકરણની પ્રક્રિયા છે. Hydrochloric acid plus sodium chloride is equal to sodium chloride plus પાણી. સાચા વિધાન સામે ટી એટલે કે ટ્રુ અને ખોટા વિધાન સામે એફ ફોલ્સની નિશાની કરો. નાઇટ્રિક એસિડ લાલ લિટમસને ભૂરું બનાવે છે. ખોટું. સોડિયમ ક્લોરાઇડ ભૂરા લિટમસને લાલ બનાવે છે. ખોટું. સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતાં તેમનું તટસ્થીકરણ થાય છે, સાથે સાથે પાણી અને ક્ષાર ઉત્પન્ન થાય છે. સાચું. સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગો દર્શાવે છે. સાચું. બેઝની હાજરીથી દાંતનો ક્ષય થાય છે. ખોટું. દોરજીના રેસ્ટોરન્ટમાં ઠંડા પાણીની થોડી બોટલો છે, ઠંડા પીણાની, પરંતુ કમનસીબે તેના પર લેબલ લગાડેલ નથી. તેને આ બોટલો ગ્રાહકોના ઓર્ડર મુજબ પીરસવી પડે છે. એક ગ્રાહક ગ્રાહક એસિડિક પીણું, બીજો ગ્રાહક બેઝિક પીણું, ત્રીજો ગ્રાહક તટસ્થ પીણું માગે છે. તો દોરજી કેવી રીતે નક્કી કરશે કે કયા ગ્રાહકને કયા પીણાની બોટલ પીરસવી? દોરજી એસિડિક, બેઝિક તથા તટસ્થ પીણું લિટમસ પત્રની કસોટી વડે નક્કી કરશે. જે પાણી ભૂરા લિટમસને લાલ બનાવે તે એસિડિક પીણું, જે પીણું લાલ લિટમસને ભૂરું બનાવે તે બેઝિક પીણું, જે પીણું બંને લિટમસ પર કોઈ જ અસર ન કરે તે તટસ્થ પીણું.
ક્વેશ્ચન આઠ, સમજાવો આવું કેમ થાય છે? એ. જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળીઓ લઈએ છીએ. એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાના કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે અને એસિડિટીમાં રાહત મળે છે. બી. જ્યારે આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. જવાબ: કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલ ઝિંક કાર્બોનેટ ફોર્મિક એસિડને તટસ્થ કરે છે. આથી પીડામાં રાહત રહે છે. સી. કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. તો કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં વહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી તેનો નિકાલ કરતા પહેલાં તેને તટસ્થ કરવો જોઈએ. તમારી પાસે માત્ર હળદરનું જ સૂચક છે. તમને હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલ છે. તો તમે તેમને કેવી રીતે ઓળખી શકશો? આપેલ રસાયણોની ત્રણેય બોટલ પર એક, બે, ત્રણ નંબર લગાડો. હળદર સૂચકના પાંચ હળદર પત્રો બનાવો. હવે ત્રણ હળદર પત્ર લઈને દરેક બોટલ પર એક, બે, ત્રણમાંના દ્રાવણના બે ટીપાં નાખો. જે બોટલનું દ્રાવણ હળદર પત્રને લાલ બનાવે તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. હવે બાકી રહેલ બંને બોટલમાંથી અડધી અડધી તે દ્રાવણની કસનળી ભરો. દરેક કસનળીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના દસ ટીપાં નાખો. મિશ્રણને બરાબર હલાવો. દરેક કસનળીમાં હળદર પત્ર લાલ બને તે દ્રાવણ ખાંડનું દ્રાવણ છે. બાકી બોટલમાં હાઇડ્રોક્લોરિક એસિડ છે. ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતાં તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે? સમજાવો. ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતો તે ભૂરા રંગનું જ રહે છે. તે દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોય. સમજૂતી: જો દ્રાવણ બેઝિક હોય ત્યારે તે ભૂરા લિટમસ પત્ર પર કંઈ અસર કરતું નથી. જ્યારે દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ જ અસર થતી નથી. તેથી દ્રાવણ બેઝિક કે તટસ્થ હોઈ શકે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.